નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દહેજથી કર્મચારીઓને ભરૂચ લાવતી બિરલા કોપર કંપનીની ચાલુ બસમાં અચાનક જ આગ લાગતા આખી બસ બળીને ખાખ થઈ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચ અને દહેજ વચ્ચે આજે સવારના સમયે કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં અચાનક જ આગ લાગતા અંદર બેઠેલા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે આગ શરૂ થયા બાદ આખી બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસદડા ગામ નજીક ડ્રાઈવર બાજુએ અચાનક જ ધુમાડા નીકળતા ચાલક સહિત તમામ કર્મચારીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોત જોતામાં આખી લક્ઝરી બસ આગની ચપેટમાં આવી જતા ભડભડ સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટી ગોટા જોવા મળ્યા હતા. જો કે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલાં જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ્સ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીના કર્મચારીઓ લઈ જતી બસમાં સેફ્ટી માટે ફાયર એક્ઝિક્યુશનની સગવડ ન હોવાના કારણે નાની આગ મોટી આગમાં પરિવર્તિત થઈ હતી. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Bharuch.